Navsari જિલ્લા પંચાયતનું આગામી બે હજાર એકવીસ બાવીસ વર્ષનું એક હજાર સાત કરોડનું બજેટ કોઈપણ ચર્ચા વિના રજૂ બાદ તુરંત મંજૂર કરી દેવાયું છે, જેને કારણે લોકોમાં ખુશી વ્યાપી જવા પામી હતી. નવસારી જિલ્લા પંચાયતની ચૂંટણી પૂર્ણ થઈ અને ભાજપે ભવ્ય વિજય પણ મેળવ્યા બાદ પ્રમુખ તરીકે બિનહરીફ ભીખુભાઈ આહિર વિજેતા થયા હતા. પ્રમુખ, ઉપપ્રમુખ નિમાયા બાદ બજેટ સમિતિની રચના સહિતના મહત્વના કામો માટે ખાસ સામાન્ય સભા બોલાવવામાં આવી હતી. સભામાં નવા વરેલા પ્રમુખે અગાઉની પરંપરા મુજબ બજેટ વાંચન કર્યું ન હતું, પરંતુ પ્રમુખની અનુમતિથી ડેપ્યુટી ડીડીઓ શેખે બજેટની મુખ્ય બાબતો વાંચન કરી હતી. બજેટ જે રજૂ કરાયું તે જોતા કુલ એક હજાર સાત કરોડ રૂપિયાના કદનું હતું, જે વર્તમાન વર્ષના કદ કરતાં પચાસ કરોડ વધુ હતું.
જિલ્લા પંચાયત નવસારીની આજની ખાસ સામાન્ય સભામાં જે કુલ એક હજાર સાત પોઈન્ટ પાંત્રીસ કરોડનું જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે, તેમાં ખાસ મહત્ત્વના મુદ્દામાં શિક્ષણ, ખેતીવાડી, આરોગ્ય, સમાજ કલ્યાણ, પશુપાલન, સિંચાઈ, બાંધકામ અને કુટુંબ કલ્યાણ અને જે વિકાસના કામોમાં આવરી લેવામાં આવ્યા છે. અને સંક્ષિપ્તમાં કહું તો તમને વિગતવાર શિક્ષણ વિભાગમાં પંચાણું પોઈન્ટ એંસી લાખ, આરોગ્ય વિભાગમાં એકાણું પોઈન્ટ પાંચ લાખ, પોષણ વિભાગમાં એકસો છોતેર પોઈન્ટ પચાસ લાખ, પશુપાલન વિભાગમાં અઢાર પોઈન્ટ પિસ્તાલીસ લાખ, સમાજ કલ્યાણ વિભાગમાં ત્રીસ પોઈન્ટ સાહીઠ લાખ, જાહેર બાંધકામમાં એકસો સત્તાણું પોઈન્ટ નેવું લાખ, ખેતીવાડી વિભાગમાં સિત્તેર લાખ અને જે વિકાસના કામો માટે જે બહુ મોટું રકમ જે કહેવાય ત્રણસો પચાસ લાખ રૂપિયા, વિકાસના કામો સિંચાઈના કામોમાં સો લાખ, એમ કુલ મળીને આ રીતે આયોજન કરીને વિકાસના કામો માટે આટલી રકમ ફાળવવામાં આવી છે.
બજેટ રજૂ થયા બાદ કોઈ ચર્ચા વિચારણા વધુ થઈ ન હતી. વિપક્ષના ત્રણ સભ્યે પણ કોઈ વાંધા વિરુદ્ધ સુઝાવ આપ્યા ન હતા અને તુરત જ મંજૂર કરી દેવાયું હતું. મહત્તમ સભ્યો નવા છે અને પ્રથમવાર ચૂંટાયા છે તથા બજેટના અભ્યાસનો વધુ સમય મળ્યો ન હતો. કુલ બજેટમાં ત્રીસ કરોડનું જે સ્વભંડોળનું બજેટ છે તેમાં જે મુખ્ય નાણાકીય ફાળવણી કરાઈ છે તે રજૂ કરાઈ હતી. કુલ બજેટમાં આઠસો દસ કરોડની જે ગ્રાન્ટ મળનાર છે તેમાં ચારસો ત્રેવીસ કરોડ તો જિલ્લાના છ તાલુકા પંચાયતોને સુપ્રત કરાશે. જિલ્લા પંચાયતના તો ત્રણસો છ્યાસી કરોડ જ ગ્રાન્ટ રહેશે. બજેટમાં એકસો છ્યાસી કરોડની પૂરાંત દર્શાવાઈ છે. Uttam Patel, G twenty News, Navsari.